હેલો, નમસ્કાર દોસ્તો, હું છું તમારો RK અને ઘણા દિવસો પછી પાછો વ્લોગ બનાવું છું દોસ્તો. અને અમે આવી ગયેલા છે ખરામે, આ મગફળીઓના ઢગલા કરેલા છે દોસ્તો. બે એક દિવસ વરસાદ બહુ પડ્યો ને એટલે થોડી થોડી magfadi બગાડેલી છે, એટલે પોણીનો ફોતેડો હજાય. આ તમે જોઈ શકો છો. આ દેખાય નહીં દેખાતો તમને મેં બતાવું દોસ્તો. આ તમે જોઈ શકો છો, પાણી જાય છે આ ભરાઈ ભરાઈને. અને હા, તમને magfadi બતાવું દોસ્તો. આ છે અમારે ઝૂંપડપટ્ટી.
હેલો દોસ્તો, કેમ છો?
આ બધા ભોનિયા બિહરેલા છે દોસ્તો. આ થોડીક મગફળી બગડી ગયેલી છે દોસ્તો. બગડેલી મતલબ કે માટી લીલી થઈ જઈને છે એટલે આવી દેખાય છે. અને ઓરિજિનલ માલ તો આટલે છે દોસ્તો. આ તમે જોઈ શકો છો, એકદમ પ્યોર 39 magfadi દોસ્તો. આ દેખાય કેવી મસ્ત. આ તમે જોઈ શકો છો, હા, ઓરિજિનલ માલ છે દોસ્તો મગફળીનો. અને આ બધે બધે કરેલી છે, કેમ કે વરસાદ પડેલો છે ને એટલે દોણા લાવી જોઈ દોસ્તો.
ખોલીને દેખાડી.
આ તમે દોણા પણ જોઈ શકો છો આ મગફળીના.
દાદા દાદા.
અને દોસ્તો, આ બધું થોડું થોડું બધે નાખેલું છે, કારણ કે મોટો ઢગલો કરે તે સુકાય નહીં જલ્દી. અને વરસાદ હો હમને હમને રેલો છે દોસ્તો. અને આ બાજુ પાણીના તલાવો ભરાઈ જા, તમે જોઈ શકો છો. અને આ magfadi છે, અમે આજે થોડુંક પલટાવા આવેલા દોસ્તો. તડકો આજે કાઢ્યો છે એટલે આ સૂરજ દાદા આજે આવેલો છે ઘણા દિવસો પછી. એટલે આ અમે મગફળીને ઉલટ સુલટ પલાટ સલાટ કરવા આવેલા છે. તમે જોઈ શકો છો, આ હુકાયેલી છે દોસ્તો magfadi, પણ કંઈ કંઈક દોણા હજુ લીલા છે, એટલે હજુ ધાર કરવાનું બાકી છે, કારણ કે આ બધું તાટપત્રીને એવું બધું ઢગલો કરી દીધેલો છે. અચાનક વરસાદ આવી જાય તે કોમ લાગી જાય એટલા માટે. અને દોસ્તો, મારા ભાઈબંધો આવી ગયેલા છે, મેં તમને બતાવું. આ બધા અમારા ભોનિયા બોનિયા આવી ગયેલા છે. આ જોઈ જોઈ ચહેરા ઢોકે છે. આ દોસ્તો, અમારી ઝૂંપડપટ્ટી છે રહેવા માટેની. એ હે <laughs> દેખાય કે દેખાતા હો ને?
એ દેખો, ટોપી ભાઈ હે, ટોપી ભાઈ.
ટોપી ભાઈ હે કે?
તે દોસ્તો, આજનો વિડીયો આટલો શોર્ટ જ બનાવેલો છે, કેમ કે બીજું બતાવવા જેવું છે નહીં, એટલે આટલું જ દેખાડીએ દોસ્તો. અને અમે મગફળીઓ ખાઈએ છે, દોના ખાઈએ, મજા આવી જાય. ઉધરસ સિઝન છે તે હો. અને આ બધા મારા ભાઈબંધ બેહીને છે, દેખાતા હોય ને ચાદર ઊંચું કલા. ઓહો ભાઈ ગોહરા. આ બધા મારા ભાઈબંધા. હા, અને દોસ્તો, મગફળીઓ કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. ચાખી નહીં હોય પણ કેવી દેખાય એમ ખરા. આવજો, બાય બાય, ટાટા.